નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. એક વ્યક્તિ આગળ કેટલા વિશેષણો લગાવી શકાય? વકીલ છે, પત્રકાર છે, લેખક છે, ઝવેરી છે અને આ બધાથી ઉપર ક્રાંતિકારી છે, ક્રાંતિવીર છે. આવા બધા વિશેષણો એક સાથે જો લગાવવો હોય તો એક બહુ વજનદાર નામ છે સરદારસિંહ રાણા. આપણા ક્રાંતિવીરની આજે 155મી જન્મ જયંતિ છે અને એમના જે પરાક્રમો છે આપણી આઝાદીની લડત માટે, દેશમાં રહીને અને ખાસ કરીને વિદેશમાં રહીને, લંડન અને પેરિસમાં રહીને એમણે જે અંગ્રેજો વિરુદ્ધ જે આંદોલન ચલાવ્યું અને એના સારા માઠા બધા પરિણામો પણ ભોગ્યા, શરીરની ચિંતા કર્યા વગર જેણે આખું જીવન ખપાવી દીધું, એવા સરદારસિંહ રાણાના જીવન અને કવન વિશે આજે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી વચ્ચે આજે એમના પૌત્ર અને બે વખત ભાવનગરથી સાંસદ રહી ચૂકેલા, ભાજપના પ્રદેશ પ્રમુખ રહી ચૂકેલા એવા પીઢ અગ્રણી શ્રી રાજેન્દ્રસિંહ રાણા, જેને આપણે રાજુભાઈ રાણા તરીકે ઓળખીએ છીએ, આવા રાજુભાઈ આપણી સાથે આજે જોડાયા છે અને એમની સાથે દિલથી સરદારસિંહ બાપુ વિશે વાત કરવી છે, કારણ કે 10 એપ્રિલ 1870 એમનો જન્મદિવસ. એમના વિશે કેટલું લખાયું છે, એમણે પણ ઘણું લખ્યું છે. 2021માં એમની સ્મૃતિમાં ટપાલ ટિકિટ પણ જાહેર થઈ, એની વેબસાઇટ પણ બની અને રાજુભાઈ એમાં ઘણી બધી મહેનત પણ કરી છે. પુસ્તકો પણ સરદારસિંહ રાણા વિશે લખાયા છે. તો રાજુભાઈ, શરૂઆત એવી રીતે કરવી છે, કંથારિયા ગામે જન્મ થયો, સુરેન્દ્રનગર જિલ્લો આપણો, ચુડા પાસે, અને પછી લાઠીના દરબાર કલાપી અને બીજા મહારાજાઓની ભલામણથી, સહાયથી એ લંડન બેરિસ્ટર ભણવા જાય છે. શરૂઆતનો એમનો જીવનનો તબક્કો કેવો હતો એના વિશે પહેલા વાત કરો.
એમાં કંથારિયામાં અમારું કુટુંબ રહેતું હતું, ચુડા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, અને બે બહેનો ને એક ભાઈ, એમાં ત્રણ ભાંડરડા હતા.
બરાબર.
અને સરદારસિંહજી નાના.
જી.
એમના બંને બહેનોના લગ્ન એમની પહેલા થઈ ગયા. એક બકરાણા આપ્યા હતા, વાઘેલામાં આપ્યા હતા, અને એક રાજકોટ પાસે આપણું ગટકા છે એ જાડેજામાં આપેલા.
જી.
અને શરૂઆતનું શિક્ષણ એમણે પ્રાથમિક શિક્ષણ વગેરે લીધું. ભણવામાં બહુ બ્રાઇટ હતા, હોશિયાર હતા, તેજસ્વી હતા. પણ એ વખતે આર્થિક સ્થિતિ જે છે ઘરની એ સદ્ધર કહી શકાય એવી અમારી સ્થિતિ નહોતી. ખેતીથી જેટલું ચાલતું એ ચાલતું. એમના પિતાજી રવાજીભાઈ જે છે એ લાઠી, ચૂડા આ બધા જે રજવાડાઓ જે છે એમાં એ કારભારી તરીકે કામ કરતા હતા. લાઠીમાં પણ એ હતા, કલાપીના સાથે પણ એમણે કામ કર્યું.
ઓકે.
સરદારસિંહજી અને કલાપી આ બંને માસિયાઈ ભાઈઓ થતા હતા.
ઓકે, અરે વાહ.
કૌટુંબિક છે, કૌટુંબિક સંબંધો હતા. આપ જો કાશ્મીરના પ્રવાસનું વર્ણન કલાપીનું વાંચો તો એની પ્રસ્તાવનામાં મામાનો એક ઉલ્લેખ છે.
હાજી. ઓકે ઓકે
કલાપીએ કર્યો છે. એ મામા એટલે રવાજી બાપુ, એટલે સરદારસિંહજીના પિતાજી.
બરાબર બરાબર. જી.
એટલે લાઠી સાથેનો એમનો આવરો જાવરો અને કલાપી સાથેની મિત્રતા એ ખૂબ જૂની.
બરાબર.
પછી આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં પણ ભણ્યા રાજકોટ આપણી જે
ગાંધીજી એમના સહાધ્યાયી હતા.
ગાંધીજી એમનીથી આગળ હતા, એમનીથી ખૂબ આગળ હતા, પણ નામથી એકબીજા પરિચિત હતા.
ઓકે.
અને કલાપી જે છે એના કલાપીનો પત્ર વ્યવહાર નામનું એક પુસ્તક છે, એમાં સરદારસિંહજી અને કલાપીના પુસ્તકો એટલે પત્રો જે છે 96 પત્રો છે, અદ્ભુત પત્રો છે, અદ્ભુત પત્રો છે.
જી જી. જી
બંને વચ્ચેની જે ભાઈબંધી હતી એટલી બધી ખુલીને હતી.
જી જી.
અને સરદારસિંહજી પણ બહુ સારા કવિ હતા અને કવિ ચાહક પણ હતા.
Okay okay okay.
હા, એટલે એ કવિતાઓ પણ લખતા અને ત્યાં પરદેશ ગયા પછી તો ફ્રેન્ચમાં અને જર્મનીમાં પણ એમણે થોડું ઘણું ખેડાણ કર્યું હતું, પણ બોમ્બ પિસ્તોલ પાસે કવિતા બહુ જાજી
<laughs>
પણ ખૂબ સારી રીતે એમનું હતું. અને પછી એમને મેટ્રિક પાસ કર્યું અને બધું કર્યા પછી એમના બેને મૂળ બનાવ્યા. એમના બેન જે ગટકા આપ્યા હતા ને, ગટકા બેને આર્થિક મદદ કરી બનેવી સાહેબ અને બેનના આધારે એમની આર્થિક મદદની કારણે એ ભણ્યા.
જી જી જી. ઓકે.
અને પછી મેટ્રિક થયા પછી ભણવા જવાનું હતું તો એલ્ફિન્સ્ટન કોલેજ અને ફર્ગ્યુસન કોલેજ, પૂના ફર્ગ્યુસન કોલેજમાં પણ એ ભણ્યા અને એલ્ફિન્સ્ટન કોલેજ મુંબઈમાં પણ ભણ્યા.
જી. કોલેજ, બરાબર. જી.
એટલે એ આખો સંકળામણનો સમય હતો આખો.
બરાબર બરાબર.
અને પૈસાની એટલી તાણ રહેતી હતી કે ખેંચમાં ને ખેંચમાં એમનું, અને એ વખતે લગભગ બધા લોકો, લગભગ જે એ વખતના જે મહાપુરુષો થઈ ગયા એમનો હાથ આર્થિક રીતે હંમેશા ખેંચમાં જ રહ્યો, લગભગ પરિસ્થિતિ જેવી હતી.
<laughs> બરાબર.
એટલે એલ્ફિન્સ્ટન કોલેજ અને પછી ફર્ગ્યુસનમાં ભણી અને પછી એ પરદેશ ભણવા માટે જવાનું થયું તો લીંબડી ઠાકોર સાહેબ છે, પછી વાત્સુર વાળાજી છે,
જી જી જી. જી.
લાઠી ઠાકોર સાહેબ કલાપી છે, આવા બધા લોકોએ એમને આર્થિક મદદ કરી. લીંબડી ઠાકોર સાહેબે એમને ગરમ કપડાં આપ્યા હતા, આવું બધું આપ્યું હતું.
બરાબર. ઓકે.
અને એ લઈને મુંબઈથી એ બેરિસ્ટર થવા 1898માં નીકળ્યા.
વાહ, ઓકે.
અને 1900માં એ બેરિસ્ટર થઈ ગયા.
થઈ ગયા. ઓકે ઓકે, બહુ સરસ. અને પછી ગાંધીજી વિશે, ગાંધીજી સાથેનો પણ મને લાગે છે પ્રસંગ છે, સદુભા તરીકે એમને બોલાવતા, અને ગાંધીજી પોતે વિદેશ જાય છે ત્યારે પણ મને લાગે એમના સમારંભમાં પણ આવેલા, એ રીતે એમનો થોડો સંબંધ.
ઇન્ડિયા હાઉસમાં જ્યારે ગાંધીજી બેરિસ્ટર થઈ ગયેલા પછી સાવરકરે એક વખત ત્યાં ઇન્ડિયા હાઉસમાં તો બધા ક્રાંતિકારીઓની બધા ભેગા થતા, કારણ કે શ્યામજી કૃષ્ણ વર્મા અને મેડમ કામા, સરદારસિંહજી, રાણાજી, આ ત્રણેય લોકોએ ઇન્ડિયા હાઉસ જે ઊભું કર્યું, ઇન્ડિયા હાઉસમાં આર્થિક જે મદદ જે છે, કારણ કે ત્યાં સુધીમાં સરદારસિંહ બેરિસ્ટર થઈ ગયેલા.
જી. બરાબર, જી. જી. બરાબર.
પછી ત્યાં રોકાણ હતા, કારણ કે જયારે ભણતા ત્યારે એમણે બે ભાષાઓ ઉપર પ્રભુત્વ મેળવ્યું, એક જર્મન અને એક ફ્રેન્ચ ભાષા ઉપર, અને દુભાષિયા તરીકે કામ કરતા.
બરાબર.
આપણા ખંભાતના અને મુંબઈના હીરાના ઝવેરીના વેપારીઓ બધા ત્યાં જતા, તો એમને દુભાષિયો જોતો.
ઓકે. જી.
એટલે એમનું લંડનથી પેરિસ, પેરિસથી લંડન આવવા જવાનું બહુ ફ્રિકવન્ટ હતું.
Okay okay.
Paris એ વખતે પણ હીરા માટે, ઝવેરાત માટેનું હબ હતું, આજે પણ છે.
જી જી જી.
એટલે એ જે કમિશન એજન્ટ તરીકે કામ કર્યું, પછી તો ખંભાતના ને મુંબઈના વેપારીઓ એમની ઉપર ભરોસો મૂકીને એમણે ત્યાં એમનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કરેલો, અને એમથી જે આવક થઈ હતી એમાંથી ઇન્ડિયા હાઉસ બન્યું.
જી. બરાબર છે, બરાબર
ઇન્ડિયા હાઉસમાં એ વખતે જે બધા ભેગા થતા, સાવરકર પણ ત્યારે સ્કોલરશીપ લઈને આવેલા.
બરાબર.
અને એ વખતે જે મિટિંગો થતી એમાં ગાંધીજી છે એ બેરિસ્ટર તરીકે પણ એ એક મિટિંગમાં આવેલા, સાવરકર સાથેનો એમનો સંવાદ વગેરે. એટલે ગાંધીજીનો આવરો જાવરો પણ ઇન્ડિયા હાઉસ સાથેનો હતો.
બરાબર. ઓકે.
પણ એમની જે પ્રકૃતિ ને એમની જે વિચારધારા હતી એના પ્રમાણે ઈ સેટિંગ જામે એવું નહોતું બહુ ત્યાંનું, કારણ ત્યાં તો તડફડ ચાલતું હતું અને જે સાવરકર જ્યારે આવ્યા ત્યારે એની પહેલા ઇન્ડિયન સોશિયોલોજીસ્ટ નામનું છાપું એ શ્યામજી કૃષ્ણ વર્માએ શરૂ કરેલું.
<laughs> બરાબર છે. હા હા હા, એકદમ. જી
એના પહેલા અંકની અંદર ફ્રન્ટ પેજ ઉપર એક જાહેરાત હતી, સરદારસિંહ રાણાની જાહેરાત હતી.
હાજી. ઓકે.
એમણે 4 સ્કોલરશીપ જાહેર કરી,
બરાબર.
વર્ષે 2000 ફ્રાંક.
Okay okay.
1901 થી લઈને 5 દરમિયાનમાં આ પાંચમાં આ આવ્યું આખું. તો 4 સ્કોલરશીપ, 2000 ફ્રાંક અને 3 દીકરાઓ અને 1 દીકરી.
બરાબર. જી.
હિન્દુસ્તાનથી જે વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ માટે લંડન, પેરિસ કે બાકીની જગ્યાએ પરદેશ જવા માંગતા હોય તો એમને રાણાજીએ પોતે પોતાના ગજવામાંથી કાઢી નાખી.
ક્યા બાત, વાહ વાહ.
1905 થી 1935 સુધી લાગ લગાટ ચાલુ રહી, વર્ષે વર્ષે ચાલુ રહી.
ક્યા બાત, ક્યા બાત.
એટલે એમાં સાવરકર પણ પૂનાથી એપ્લાય થયેલા, લોકમાન્ય ટિળકે એમની ભલામણ કરેલી અને એ ભલામણના આધારે એ સાવરકર ત્યાં આવેલા અને એમની જે પ્રવૃત્તિઓ હતી એના મિટિંગોમાં એમાં ગાંધીજી જે છે એ ઘણી વખત ત્યાં આવતા.
જી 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 જી. ઓકે. પણ રાજુભાઈ, ગાંધીજી અને રાણાજી વચ્ચે સંવાદ થયો હોય, વાતચીત થઈ હોય એવું બહુ ઉલ્લેખ ઝાઝા નથી મળતા.
ના ના, લગભગ નથી થયો.
જી.
એમનો પત્ર વ્યવહાર હતો ગાંધીજી ઉપરનો, એમનો પત્ર વ્યવહાર.
ઓકે.
દર વર્ષે કોંગ્રેસની સભ્ય ફી ત્યાંથી મોકલાવતા,
હા, ઓકે, બરાબર બરાબર.
એની પહોંચ પણ જાતી.
જી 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 જી.
અને થોડું ડોનેશન વગેરે સાબરમતી આશ્રમમાં ગાંધીજીને આ બધાને એ ત્યાંથી નિયમિત રીતે મોકલાવ્યા કરતા. એમ
ટાગોરને પણ મદદ કરી શાંતિ નિકેતન માટે ટાગોર.
ટાગોર તો એમના કવિ મિત્ર હતા, એટલે ત્યાં ફ્રાન્સમાં એક બહુ મોટા ગજાના સાહિત્યકાર હતા, સિલ્વા લેવી કરીને હતા.
જી જી જી. Okay okay.
તો બહુ મોટું નામ છે ત્યાં ફ્રેન્ચ સાહિત્યની અંદર બહુ મોટું નામ. એમની હારેનો રાણાજીનો મિત્રતાનો ઘનિષ્ઠ સંબંધ.
જી. બરાબર.
એ રવિન્દ્રનાથ ટાગોર સાથે પણ સારો એવો સંબંધ હતો. એટલે રવિન્દ્રનાથ ટાગોર અને એમણે એમને મનમાં શાંતિ નિકેતનની જે કલ્પના હતી એ એમણે એની સાથે શેર કરી.
જી. બરાબર.
તો સિલ્વા લેવીની સાથે પણ ચર્ચા વગેરે થઈ અને સિલ્વા લેવીને શાંતિ નિકેતન કોલકાતા મોકલ્યા. ત્યાં રવિન્દ્રનાથ ટાગોર અને સિલ્વા લેવી બંને લોકોએ ખૂબ મંથન કરી અને શાંતિ નિકેતન ઊભું કર્યું.
ઓકે. ક્યા બાત, વાહ.
એમાં લિંક જે છે, શાંતિ નિકેતનની લિંક જે છે, એમાં પાયામાં રાણાજી ખરા.
જી. બરાબર બરાબર.
એમના દીકરીના કે કોઈના લગ્ન હતા ને એની કંકોત્રી ની બધું ત્યાં એમણે મોકલેલું છે રવિન્દ્રનાથ.
Okay okay okay.
રવિન્દ્રનાથ જયારે પેરિસ જતા તો એના ફોટોગ્રાફ્સ પણ છે.
જી
SardarsinhRana.com આપણી જે વેબસાઇટ છે એમાં રવિન્દ્રનાથ ટાગોર સાથેના ખૂબ બધા ફોટોગ્રાફ છે.
જી જી જી. બરાબર બરાબર, બહુ સરસ. પછી બહુ મસ્ત એક પ્રસંગ મદનલાલ ધીંગરા વાળો છે કે ભાઈ કરઝન વાયલીને જે ઠાર મારેલા એના વિશે વાત કરો. આ બહુ મજાનો રસપ્રદ છે પ્રસંગ.
એટલે એમાં મદનલાલ ધીંગરા છે ને એ નબીરાનો પુત્ર હતો. અહીંયા પંજાબમાં ખૂબ ખાધે પીધે સુખી સંપન્ન એ વખતમાં એવા કુટુંબમાંથી આવતા હતા.
જી જી.
અને કરઝન વાયલી જયારે પંજાબમાં હતા ત્યારે એમની સાથેનો એમનો ઘરનો કૌટુંબિક ફેમિલી રિલેશન હતા.
Okay okay okay.
અને મદનલાલ ધીંગરા એકદમ જુવાન હતા, પણ પછી એ લંડન ગયા તો લંડનમાં જે રીતે એની નિયતિ હતી, એમની ડેસ્ટિની જે હતી, એ આપણા દેશી ભાષામાં જેને કહીએ ને વર્ણાગી માણસ હતો, એ છેલ છબીલો માણસ હતો, એવા એ મદનલાલ ધીંગરા હતા.
જી. <laughs> બરાબર. જી જી જી. બરાબર બરાબર
અને એ ખબર નહીં કેવી રીતે એમાંથી પણ એ સાવરકરના સંપર્કમાં આવ્યા.
બરાબર.
ઇન્ડિયા હાઉસ આવવા જવાનું શરૂ થયું. સાવરકરથી તો એટલા બધા એ પ્રભાવિત થયા.
જી
અને પછી સાવરકર અને એમની સાથેની વાતચીતમાં કરઝન વાયલીને મારવો, એના ઘરમાં જઈને મારવો ને આવી બધી યોજના બની, પણ પિસ્તોલ નહોતી.
જી. <laughs> બરાબર.
મદનલાલ ધીંગરાને પેરિસ મોકલ્યા કે એ ટ્રેન વ્યવહાર ત્યારે પણ શરૂ હતો.
જી. ચાલુ હતો, બરાબર.
ત્યાં પેરિસ ગયા. પેરિસ જઈ અને રાણાજીએ પોતાની લાયસન્સ વાળી પિસ્તોલ એમને આપી મદનલાલ ધીંગરાને, અને એ લઈને એ લંડન આવ્યા.
ઓકે.
અને એની જે પાર્ટીમાં, કારણ કે એમનો ઘરનો સંબંધ હતો એટલે એમને કોઈ રોકે એવું હતું નહીં.
બરાબર.
ત્યાં જઈને કરઝન વાયલીને એમણે ઠાર માર્યો અને પિસ્તોલ જપત થઈ. પિસ્તોલનું પગેરું નીકળ્યું પેરિસમાં અને રાણાજીના નામનું.
<laughs>
એટલે એમને ખૂબ મુશ્કેલીઓ એ વખતે પણ, હીરાના ધંધામાં તો ખૂબ ખાસી મુશ્કેલી એ વખતે પણ આ પ્રસંગને કારણે
જી જી. ઓકે ઓકે ઓકે.
ગયા.
બિઝનેસ ને અસર થઈ બહુ મોટી.
થઈ થઈ.
<laughs> બરાબર છે. પણ પછી તો ફ્રેન્ચ સરકારે પણ એમનું સન્માન પણ કર્યું 1951માં, આ બધી ઘટનાઓ છતાં પણ. અને નહેરુ પણ એમને મને લાગે છે ઘણીવાર મળ્યા છે. અને
નહેરુ સાથેનો એમનો એટલો મિત્રાચાર્યનો સંબંધ હતો કે નહેરુએ એમને એમના હસ્તાક્ષરમાં લખેલા પત્રો છે, ટાઈપ કરેલા નહીં.
ઓકે ઓકે, વાહ.
અને એ બંને વચ્ચે ખૂબ સારી મિત્રાચારી હતી. અને નહેરુ જ્યારે જ્યારે પેરિસ જતા હતા ત્યારે એમની રહેવાની ને બાકીની વ્યવસ્થાઓ જે છે એ રાણાજી જ કરતા હતા. કમલા નહેરુને એ વખતે ટ્યુબરક્લોસિસ થયો હતો, તો
જી જી.
એક સેનિટોરિયમમાં એ રહેલા, તો એમાં પણ આર્થિક મદદ રાણાજીએ ખૂબ સારી એવી કરેલી. અને નહેરુને પણ એ વખતે જે આર્થિક સહાય ને બાકીનું હતું, એટલે નહેરુ ખૂબ અંગત રીતે એમના અંતરંગ મિત્ર કહીએ ને એ ટાઈપના હતા.
બરાબર. જી જી જી.
કારણ જ્યારે દેશ આઝાદ થયો ને ત્યારે પહેલી વખત રાણાજીને અહીંયા 45 વર્ષ દેશ નિકાલ હતા, 1905માં દેશ થઈ ગયા હતા.
બરાબર. આ કરઝન વાયલીના પ્રસંગ પછી.
એટલે ઇન્ડિયા હાઉસની પ્રવૃત્તિઓ, પછી સાવરકરે વોર ઓફ ઇન્ડિપેન્ડન્સ 1857 લખ્યું, આ બધી જ વસ્તુઓને કારણે અને બોમ્બ ને પિસ્તોલનો યુગ શરૂ કર્યો એટલે રાણાજી એમને આંખના કણાની જેમ ખૂંદતા હતા, એટલે દેશ નિકાલ કર્યા હતા.
જી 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 જી. બરાબર.
તો એ વખતે પહેલી વખત 47માં ભારત આવવાનું થયું ત્યારે જવાહરલાલ નહેરુએ એમને કીધેલું કે હવે તમે દેશ પરત આવી જાઓ. ત્યારે આ સિલ્વા લેવીનો જે મેં ઉલ્લેખ કર્યો ને, તો સિલ્વા લેવીના દીકરા એ સૌથી પહેલા આપણા ફ્રાન્સના એમ્બેસેડર હતા.
જી. Okay okay.
ઈ ત્યારે પેરિસથી બાય પ્લેન આવવાના હતા, એમની સાથે રાણાજી આવ્યા
વાહ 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 વાહ.
ને ત્યાં સ્ટેટ ગેસ્ટ તરીકે રહ્યા. જવાહરલાલ નહેરુએ એમનું સ્વાગત કર્યું, વિજયલક્ષ્મી પંડિત અને એ બધા, એ પણ ફોટોગ્રાફ્સ છે એમ.
જી જી જી.
એટલે જવાહરલાલ નહેરુ તો બહુ જ એમના અંગત મિત્ર હતા.
પણ એમ કહેવાય છે કે એમને રાણાજીને અમેરિકન એમ્બેસેડરશીપ પણ ઓફર કરેલી નહેરુએ,
જી હા, જી હા, પણ એમણે ના પાડી હતી.
ના પાડી. એનું શું કારણ હોઈ શકે?
એમાં અહીંયા આવ્યા પછી જે દ્રશ્ય, કારણ કે પાર્ટીશન થઈ ગયેલું અને પાર્ટીશન વખતની જે ત્યારની દિલ્હીની સ્થિતિ અને આ બધું હતું, એટલે રાણાજીને થયું કે ભાઈ આ આઝાદી તો મળી ગઈ, પણ જે આઝાદી માટે આટલું બધું, અને પછી શું થયું કે એમના અંતરંગ સાથીઓ બધા તો જતા રહેલા, શ્યામ જતા રહ્યા, પછી મેડમ કામા જતા રહ્યા, બધા જતા રહ્યા, તો એકલા પડ્યા હતા, એકલા પડ્યા હતા.
જી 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 જી. બરાબર. હા, બરાબર. કામમાં જતા રહ્યા. જી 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 જી.
અને બીજું એમની ઉંમર અને આ બધું હતું અને વાતાવરણને બાકીનું જોયા પછી એમણે બહુ વિવેકપૂર્ણ રીતે કીધું કે ભાઈ હવે હું પાછો પેરિસ જ જઈશ.
બરાબર બરાબર. પણ પછી આખરે એમણે જયારે પેરિસ કઈ સ્થિતિમાં છોડ્યું ને ભારત આવી ગયા?
એમાં 47માં અહીંયા આવ્યા ત્યારે પછી અમે બધા કંથારિયાથી લીંબડી આવી ગયેલા.
જી.
અમારું જે એટલે મારા પિતાજીના એમના દીકરા બે હતા, રણજીતસિંહ હતા અને એક નટવરસિંહ, જે મારા દાદા થાય.
ઓકે. જી, બે. જી જી.
એટલે હું ચોથી પેઢી છું રાણાજીની, એટલે હું પ્રપૌત્ર છું.
બરાબર. પ્રપૌત્ર, હા, બરાબર બરાબર.
હું પ્રપૌત્ર છું, એટલે એ ફોર્થ જનરેશન.
જી જી.
એટલે અહીંયા આવ્યા પછી એ લીંબડી આવ્યા હતા.
બરાબર.
અમે લોકો લીંબડીમાં પછી સ્થાયી થયા હતા. એ વખતે ભાડાના મકાનમાં રહેતા હતા.
ઓકે.
અને ત્યાં જીન એક હતું, કાલા કપાસનું જીન હતું અને કુલ્ફીનું કારખાનું ને એવું બધું.
જી.
ત્યાંથી રાણાજીએ મદદ મોકલી હતી, એટલે લગડ ધગડ બધું હાલતું હતું એમાં.
<laughs> બરાબર.
પણ અહીંયા આવ્યા પછી પણ એ અહીંયા રહેતા રસિકભાઈ પરીખ અને ઢેબરભાઈએ એમની વ્યવસ્થા સ્ટેટ ગેસ્ટ હાઉસની કરી હતી. ત્યાં મારા ઠાકોર સાહેબ, લીંબડી ઠાકોર સાહેબ છે, એમાં ક્લબ હાઉસ હતું, એમાં એમનું રહેવાનું અને બાકીની વ્યવસ્થા સરકારે એ વખતે સૌરાષ્ટ્ર સરકાર એમણે કરી હતી.
જી જી જી. બરાબર બરાબર.
ઢેબરભાઈની ને રસિકભાઈ સાથેનો પત્ર વ્યવહાર છે એમનો.
જી.
તો એ વખતે અહીંયા રહેલા અને પછી અહીંયા બધાને મળ્યા, કંથારિયા ગયા. કંથારિયામાં હમણાં જે સ્કૂલનું નામ આપ્યું સરદારસિંહ રાણા, એ સ્કૂલનો ખાતમુહૂર્ત એમણે કરેલું.
હા હા. ઓકે ઓકે, બરાબર.
એ અહીંયા આવ્યા ને 47માં, એ પછી ને પછી એમણે પરદેશ જવાનું નક્કી કર્યું.
જી
એમના સૌથી મોટા પૌત્ર, એટલે મારા પપ્પાના સૌથી મોટા ભાઈ, એટલે મારા મોટા બાપુ દિલાવરસિંહ રાણા, એમને અને એમના પત્ની એટલે મારા બાપુ, એ બંને પેરિસ લઈ ગયેલા ધંધામાં થોડા સેટ કરવા માટે.
જી જી. ઓકે.
પણ ત્યાં ન દિલાવરસિંહજીને ધંધો ફાવ્યો અને એ દરમિયાનમાં એમને પક્ષઘાતની અસર થઈ હતી.
હા, અસર થઈ, હા.
અને એ તબિયત લથડવાના કારણે એમણે એમનો જે પાર્ટનર હતા ત્યાં, બિઝનેસ પાર્ટનર, એમને પૂરેપૂરો બિઝનેસ ત્યાં સોંપી દીધો.
જી. ઓકે.
અને દિલાવરસિંહજીની સાથે એ પાછા લીંબડી આવી ગયા. અને લીંબડી આવ્યા પછી અમારા કુટુંબમાં સૌથી પહેલા કૌટુંબિક લગ્ન પ્રસંગે જો હાજરી એમણે આપી હોય તો મારા પપ્પાના લગ્ન હતા.
ક્યા બાત હે, વાહ, ઓકે.
મારા બાના એ વખતે ખુલ્લા મોઢે લગ્ન ઝાલાવાડમાં કર્યા.
ઓ, એટલે એ ક્રાંતિકારી કહેવાય.
હા, એટલે અમારે ત્યાં તો ઓઝલ એટલી બધી પેલી હતી કે મારા બાના લગ્ન ખુલ્લા મોઢે થયા.
જી જી જી.
અને મારા બા શાળાંતી વખતના ભણેલા છે.
Okay okay.
વખતે મારું મોસાળ અહીંયા રામપુર વલભીપુર પાસે છે, એટલે ગોહિલમાં મારું મોસાળ છે.
જી જી.
એટલે ખુલ્લા મોઢે લગ્ન કર્યા 1955માં, અને મને રમાડીને ગયા છે 56માં.
વાહ. બરાબર. ઓ વાહ ક્યા બાત, ક્યા બાત.
મારો જન્મ 56 અને કૌટુંબિક રીતે એ પછી ત્યાં લીંબડી જ સેટ થયા.
બરાબર. પણ છેલ્લે સોમનાથ ગયા અને ત્યાં વેરાવળ સર્કિટ હાઉસમાં પક્ષઘાતનો હુમલો આવ્યો, એ શું થયું હતી ઘટના?
હા, એમાં એમનું શું હતું, ઉનાળાની ગરમી એમનીથી સહન થતી નહોતી.
આટલા વર્ષો બહાર રહ્યા હતા.
બહાર જ ત્યાં ઠંડા વાતાવરણમાં જ રહેલા, એટલે એ હવા ખાવા માટે વેરાવળ જતા.
જી.
ઉનાળાના વેકેશનમાં એ વેરાવળ કે ત્યાં જ જતા રહેતા. એટલે 1957માં એ ત્યાં ગયેલા, સર્કિટ હાઉસમાં એ રહેલા અને ત્યાં એમને હૃદય રોગનો હુમલો આવેલો અને એ ત્યાં 25મી મે 1957માં એ ત્યાં દેવ થયા.
ઓકે.
અને એ જે રૂમમાં જે દેવ થઈ ગયા એ રૂમમાં અડવાણીજીની હાથે, હું ત્યારે પ્રદેશ પ્રમુખ હતો, નરેન્દ્રભાઈ ત્યારે મુખ્યમંત્રી હતા, તો એ જે રૂમમાં દેવ થઈ ગયા હતા એમાં એમની એક સૌથી મોટી ચિત્ર મૂકવામાં આવ્યું,
જી જી. બરાબર. હા હા, બરાબર, મને ખ્યાલ છે. હા.
સ્મૃતિમાં એક કાર્યક્રમ બી કરેલો.
અને એક બહુ મજાનો પ્રસંગ છે જર્મનીના સ્ટુટગાર્ટ વાળો કે સભામાં જઈને તિરંગો મેડમ કામા સાથે લડા, તમે હજી એ સાચવી રાખ્યો છે.
હા હા, એ મૂળ 1907માં સ્ટુટગાર્ટમાં દુનિયાભરની સમાજવાદીઓની કોન્ફરન્સ બની હતી.
જી
એમાં મેડમ કામા અને રાણાજી બંને ગયેલા અને ત્યાં એ લોકોએ કીધું કે તમારા દેશનો ફ્લેગ, ઓફિશિયલ ફ્લેગ છે, તો એ વખતે નહોતો.
જી.
તો મેડમ કામા પારસી બાનું હતા, એટલે એમના રંગબેરંગી કપડાઓ હતા, એમાંથી હાથેથી સીવીને 3 જુદી જુદી ડિઝાઇનના બનાવેલા. કારણ કે આ તો ક્રાંતિકારીઓ હતા, એટલે એક પકડાઈ જાય બીજો, બીજો પકડાઈ જાય ત્રીજો, એટલે એ લિંકમાં ચાલતા.
ઓકે. <laughs> બરાબર.
તો જે ત્યાં ફરકાવ્યો એ ફરકાવવાનું કામ મેડમ કામાએ કર્યું અને મેડમ કામાએ ત્યાં ભાષણ બી કર્યું.
જી
અને એમાં વચ્ચે વંદે માતરમ છે, ઉપર 8 કમળ છે, 3 કલર છે અને નીચે એક બાજુ સૂરજ છે ને એક બાજુ ચાંદો છે.
જી.
એ જે ફરકાવેલો એ અત્યારે પૂનાના કેસરી છાપાના હેડ ઓફિસ જે છે એમાં એ ધ્વજ ત્યાં હજુ સચવાયેલો છે.
અરે વાહ, ક્યા બાત.
બીજો મારી પાસે છે, ત્રીજો ક્યાં ગયો એ ખબર નથી. કારણ
તમારી પાસે રાજુભાઈ કઈ રીતે પહોંચ્યો એ?
કે 1947માં જયારે દાદા પરત આવ્યા અહીંયા, ત્યારે એ ધ્વજ એમની સાથે લઈને આવ્યા, લેતા આવ્યા હતા.
જી જી. લેતા આવ્યા. ઓકે.
અને ત્રીજો જે હતો એ મેડમ કામા પાસે સંભાવના છે, પણ એ તો એના બધા એનું કોઈ સામાન બામાન કઈ મળ્યું જ નથી.
બરાબર. જી જી.
અંગ્રેજોએ કરી નાખ્યું.
બરાબર.
એ ધ્વજ અમારી પાસે પડ્યો છે, પણ આજે એને પણ 100 વર્ષ ઉપર થયા.
હા,
2007માં પૂનામાં એક કાર્યક્રમ કરેલો.
જી જી.
તો મારી પાસે છે એ ધ્વજ અને કેસરીમાં જે છે એ ધ્વજ, એ બંને ધ્વજની પૂનામાં રેલી નીકળેલી ને ખૂબ સારો એવો એક કાર્યક્રમ કરેલો ત્યાં, એમાં હું ગયો હતો.
અરે વાહ, ક્યાં
100 વર્ષ એમણે ઉજવ્યા હતા એ ધ્વજને.
જી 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 જી. પણ તમે કહ્યું કે કલાપીનો સંઘ હતો, ટાગોરનો સંઘ હતો, સિલ્વર તમે ફ્રાન્સ એમનો સંઘ હતો, કવિતાઓ લખી એમણે, તો એમનો કઈ સંગ્રહ થયો કે એવું ખરું રાજુભાઈ?
સિલ્વા લેવી. એમના કવિતાનો સંગ્રહ ક્યાંય મળતો નથી, પણ એમના બે ફેવરિટ કવિ હતા, શેલી અને કિટ્સ.
નથી મળતો. હા, Okay okay.
શેલી અને કિટ્સ એમના અને કલાપીના બંનેના, કલાપીના બે કવિ ખૂબ ફેવરિટ હતા બંનેના.
જી જી.
એમની ડાયરીઓ છે, આપણે વેબસાઇટ ઉપર મૂકી છે, પણ એમાં ડિટેલિંગ કશું નથી.
બરાબર. નથી, બરાબર બરાબર.
મોટા ભાગનું જે છે એ કાં ફ્રેન્ચમાં છે ને કાં જર્મનીમાં છે.
Okay okay okay. પણ આપણે અંત કરીએ પહેલા રાજુભાઈ, આટલા વર્ષો વીતી ગયા, એમનો કાર્યકાળ પણ બહુ લાંબો છે. આજની તારીખે તમે સરદારસિંહજી રાણાને કઈ રીતે યાદ કરવાનું પસંદ કરો?
એક વસ્તુ જે મને ધ્યાનમાં આવે છે કે જે કોઝને માટે તમે કમિટેડ હો,
જી જી જી.
એ કોઝને જિંદગીભર પકડી રાખો, એ કોઝને જિંદગીભર તમે કમિટેડ રહો, અને આ કમિટમેન્ટ છે એ કોઈ પણ શરત વગરનું હોય.
વાહ વાહ વાહ, બહુ મજા.
દાખલા તરીકે એ ફ્રાન્સમાં પણ રહ્યા, તો ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ ફ્રાન્સની સરકારે 51માં એમને આપ્યો.
જી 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 જી.
તો એ સર્વોચ્ચ નાગરિક કેવી રીતે મળે?
વાહ,
બહુ ઓછા લોકોને મળે, અને પરદેશના જે લોકો, તો ફ્રાન્સને એમણે કર્મભૂમિ બનાવી હતી, એમની માતૃભૂમિ હિન્દુસ્તાન હતી, એમણે એમની કર્મભૂમિને પણ એટલા જ કમિટેડ હતા, એટલા જ કમિટેડ જેટલા માતૃભૂમિને હોય.
મળે, બરાબર બરાબર. જી જી.
એટલે મને લાગે છે કે commitment to the cause without any, એમાં કોઈ શરત નહીં, no condition at all, unconditional.
બરાબર. વાહ. નહીં, કોઈ ફૂદડી વાળી વાત નહીં.
નહીં નહીં, હા, એ ખુદની શરતો લાગુ વાળું નહીં, શરતો લાગુ વાળું.
જી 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 જી. બહુ સરસ રાજુભાઈ, તમે બહુ મજાની વાત કરી, બહુ આનંદ થયો, ઘણા સમયે વાત થઈ તમારી સાથે આટલી નિરાંતે.
Thank you, thank you. જી જી, ઘણા વખતે તમને મેં ઘણા વખતે જોયા.
પણ આપણે પછી ફરીવાર ક્યારેક બીજા કોઈ મુદ્દે પણ મળશું. Thank you રાજુભાઈ, આભાર.
ચોક્કસ ચોક્કસ, thank you.